નમસ્કાર મિત્રો, શ્રી TR Gandhi વિકાસ ગૃહ ટ્રસ્ટ સંચાલિત શ્રી વિશુદ્ધાનંદ પ્રાથમિક શાળા તેમજ બાલ મંદિર માટે નીચેની અરજીઓ મંગાવવામાં આવે છે. બાલ મંદિર વિભાગની વાત કરીએ તો બાલ મંદિર માટે પ્રી પીટીસી કરેલા ઉમેદવાર અરજી કરી શકે છે. પટ્ટાવાળા મહિલા ધોરણ 10 પાસ હોય તેવા અરજી કરી શકે છે. પ્રાથમિક વિભાગની વાત કરીએ, સામાજિક વિજ્ઞાનમાં બીએ બીએડ કરેલ ઉમેદવાર તથા કમ્પ્યુટર શિક્ષક બીસીએ અથવા પીજીડીસીએ કરેલ ઉમેદવાર તથા પટ્ટાવાળા પુરુષ ધોરણ 10 પાસ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં રૂબરૂ અથવા રજિસ્ટર આઈડીથી અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ, આચાર્ય શ્રી શ્રી વિશુદ્ધાનંદ પ્રાથમિક શાળા, ચિત્તરંજન ચોક, વિદ્યાનગર, ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી કોટેશ્વર ધાર્મિક સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી શિખર વિદ્યાલય અને જીબી પરમાર કોલેજ, માંડવરાયજી સોસાયટી, રતનપુરની અંદર યોગ્ય લાયકાત ધરાવતા અને અનુભવી શિક્ષક જોઈએ છે. જગ્યાની વાત કરીએ, પ્રાથમિક વિભાગ ધોરણ નર્સરીથી બાલવાટિકા સુધી પીટીસી બહેનો હોય તે અરજી કરી શકે છે. પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5માં પીટીસી તથા ટેટ પાસ બહેનો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ની અંદર તમામ વિષયો બીએડ ટેટ પાસ સાથે ઉમેદવાર અરજી કરી શકે છે. માધ્યમિક વિભાગ ધોરણ 9થી 12 અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર તમામ વિષયો BEd, MA, MCom, TAT pass હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. જીબી પરમાર કોલેજની અંદર બીબીએ, બીસીએ તથા બીકોમ વિભાગની અંદર એમબીએ, એમસીએ, એમકોમ કોમર્સના વિષય લઈ શકે તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. કોમ્પ્યુટર ઓપરેટર, કોમ્પ્યુટરના જાણકાર અને ટાઈપિંગ કામના અનુભવી શિક્ષક હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. સ્વહસ્તાક્ષરે લખેલી અરજી અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે શાળા કોલેજ ઉપર રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી સંસ્કાર વિદ્યાલય લક્ષ્મીપુરા પાલનપુરની અંદર શિક્ષકો માટે તથા કંડક્ટર માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, વ્યાયામ શિક્ષક માટે જીપીએડ અથવા બીપીએડ કરેલું હોય એના માટે એક જગ્યા ખાલી છે. કમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ અથવા એમસીએ અથવા બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યાઓ ખાલી છે. બસ કંડક્ટર ભાઈ તથા બહેન ધોરણ 8 પાસ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. બસ ડ્રાઈવર હેવી લાયસન્સ ધરાવતા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. પગાર ધોરણ માટે અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 4/5/2024ને શનિવારે સવારે 8 કલાકે સ્વખર્ચે સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી સાથે રૂબરૂ હાજર થવાનું રહેશે.